Aravalli જિલ્લાના માલપુર તાલુકાની પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગડબડ હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. માલપુર તાલુકાના ટીસડી પંચાયતના સવાપુર ગામે રહેતા અરજદાર રાઘાજી વલાજી બામણિયા એ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન માટે ફોર્મ ભરેલ હોય, પરંતુ 2025માં એટલે કે આ વર્ષમાં માલપુર તાલુકા પંચાયત દ્વારા સીધી જ 30,000 રૂપિયા મકાન સહાયના આપને મળ્યા હોય તો મકાનનું કામ તાત્કાલિક કરવાની નોટિસ મળેલ. નોટિસ જોતા જ અભણ અને ના સમજુ ગ્રામીણ અરજદાર પંચાયતના 4 મહિનાથી ધક્કા ખાતો, પરંતુ ગ્રામસેવક કે તલાટી દ્વારા યોગ્ય માર્ગદર્શન ન મળતા અને 4 મહિના ભટક્યા બાદ મીડિયાનો સહારો લેતા સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ થયો છે. મીડિયા દ્વારા તપાસ કરતા તાલુકા પંચાયતમાં રાગાજી વાલાજી બામણિયા નામે 29/2/2020ના દિવસે તેમના ખાતામાં 30,000 રૂપિયા પ્રથમ હપ્તો પડેલ. ખાતા નંબર જ બરોડા ગુજરાત ગ્રામીણ બેંક માલપુરનું ખાતું હોય, પરંતુ અરજદારનું ખાતું બેંક ઓફ બરોડામાં હોય, ગ્રામીણ બેંકમાં ખાતું જ ન હોય. આ ઘટનાની તપાસ કરતા એ બેંકની મુલાકાત લેતા રાજેશભાઈ હજુરભાઈના નામે બરોડા ગુજરાત ગ્રામીણ બેંક માલપુરનું નામ બોલતું હોય, ત્યારે પ્રશ્ન એ થાય છે કે 2020માં પડેલા 30,000નો હિસાબ 2025માં નોટિસ આપી માંગવામાં આવે ત્યારે છેલ્લા 4 વર્ષ સુધી તંત્રએ શું કર્યું? તંત્ર સામે ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે.
રમેશભાઈ બામણિયા, રાધાજી વાલાજી, બરોબર, સવાપુર ગામ. અને નોટિસ આવી ત્યારે ખબર પડી. ઘર નામે જાણકારી કરી હતી, ઘર આવ્યું હતું અમારા નામે, પણ હપ્તો નામાં ચિયા ખાતામાં પડ્યો એમને ખબર નથી. નોટિસ આવી ત્યારે ખબર પડી અને ગામ સેવકને મળ્યા નોટિસ લઈ, તે ગામ સેવકે કોઈ હરખો જવાબ આલ્યો નહીં.
કોણ છે ગ્રામ સેવક તમારે?
હું ભૂલી ગયો એટલે આમ તો ભગોરા સાહેબ.
પછી ક્યાં ગયા?
પછી ક્યાં પંચાયતમાં.
હા,
પંચાયતમાં જઈને મળ્યા, પણ અહીંયા કાંઈ જવાબ મળ્યો નહીં.
તમારો
ટીસ્કી.
ટીસ્કી પંચાયતમાં કોને પૂછ્યું તમે?
ટીસ્કી પંચાયતમાં સાહેબને પૂછ્યું, સાહેબનું નામ જાણતું નથી.
તલાટી હતા હાજર?
તલાટી હતા.
આ નોટિસ કેટલા ટાઈમથી આવી તમારી?
નોટિસ 4 મહિનાથી આવી છે.
તમે બેંકમાં તપાસ કરી ખરી?
બેંકમાં તપાસ કરી, પણ પેમેન્ટ પડ્યું નથી એમ કીધું સાહેબે.